નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સાઠ વર્ષ કરતાં વધારે મોટી ઉંમરે જ્યારે પતિ છૂટાછેડા આપે ત્યારે એ સ્ત્રી ઉપર શું વીતે છે તેની આ દર્દભરી કહાની છે. તો મારી સૌને રિક્વેસ્ટ છે કે આ કહાનીના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શું હું માણસ નથી? શું મને કોઈ દિવસ થાક નથી લાગતો? તમે તો જાણે મને એક યંત્ર જ સમજી બેઠા છો કે જે એક રોબોટની જેમ સતત રાત દિવસ કામ જ કર્યા કરે. મારે પણ ઘરકામમાંથી ક્યારેક રજા જોઈએ. જ્યારથી હું લગ્ન કરીને આ ઘરમાં આવી છું ત્યારથી એકધારું રાતને દિવસ કામ કામને કામ જ કર્યા કરું છું. કોઈ વાર હું બીમાર હોઉં તો પણ મેં ક્યારેય કામ બંધ નથી રાખ્યું. સતત કામ કરતી જ રહી છું, કેમ કે નાનપણથી જ મને મારા માતા પિતાએ કામ શીખવ્યું છે. ભગવાને મને સ્ત્રી જાતિ બનાવી છે તો એનો મતલબ એવો તો નથી ને કે જન્મથી લઈને મૃત્યુ સુધી હું ફક્ત કામ જ કરતી રહું. તમે તો રિટાયર થઈ ગયા એટલે તમારે તો કામ નહીં કરવાનું, તમને તો સરકાર પેન્શન આપે છે એટલે તમે તો આઝાદ થઈ ગયા, પણ હું મારું શું? બોલતા બોલતા વર્ષાબેનના ગળે ડૂમો ભરાઈ ગયો. વર્ષાબેન સોસાયટીની મહિલાઓ સાથે ચારધામની યાત્રાએ જવા માગતા હતા, પણ એમના પતિએ કહ્યું કે તારે જાત્રાએ નથી જવાનું, જો તું જાત્રાએ જઈશ તો પછી ઘરનું કામ કોણ કરશે? વર્ષાબેનના પતિ પાણીનો એક ગ્લાસ પણ જાતે ભરીને નહોતા પીતા. વર્ષાબેન લગ્ન કર્યા પછી પિયરે ક્યારેય પણ એકલા નહોતા ગયા. જ્યારે પણ જાય ત્યારે એમના પતિ સાથે જ હોય, એટલે એક દિવસ રોકાઈને તરત જ ઘરે પાછું આવી જવું પડતું હતું. વર્ષાબેન પિયરથી સાસરે અને સાસરેથી પિયર, આ બે જગ્યાએ જ જવા આવવામાં પોતાની જિંદગી નીકળી ગઈ હતી. એમને તો સમુદ્ર કેવો હોય એ પણ નહોતી ખબર. એમના પતિ પોતાના મિત્રો સાથે અડધી દુનિયા ફરી આવતા, પરંતુ વર્ષાબેનને ઘરની બહાર જવાનો ક્યારેય પણ હુકમ થતો નહીં. હંસાબેનને એ દિવસ હજુ બરાબર યાદ છે જ્યારે લગ્નના થોડા મહિના પછી એમણે પોતાના પતિને કહ્યું હતું કે મેં આજ સુધી ક્યારેય પિક્ચર નથી જોયું, તો શું તમે મને પિક્ચર જોવા લઈ જશો? આટલું કહેતા જ વર્ષાબેનના ગાલ ઉપર એના પતિએ એક જોરદાર થપ્પડ મારી દીધી. પણ આજે એમણે નક્કી કરી લીધું હતું કે હવે એ વધારે સહન નહીં કરી શકે અને પોતાની ઉપર થઈ રહેલા અત્યાચાર સામે અવાજ ઉઠાવશે. એમણે મનમાં પાકો નિર્ણય કરી લીધો હતો કે તે સોસાયટીની મહિલાઓ સાથે ચારધામની જાત્રાએ જરૂર જાશે.
એમણે સાંજે પોતાના દીકરાને વાત કરી તો દીકરાએ કહ્યું કે બા, બાપુજી સાચું જ કહે છે, તું ફરવા જતી રહીશ તો પછી ઘરનું કામ કોણ કરશે? અને બા, તને તો ખબર છે ને કે જ્યારે સોનાલી ઓફિસેથી કામ કરી કરીને થાકીને લોથપોથ થઈને ઘરે આવે છે તો આવી સ્થિતિમાં એ ઘરનું કામ કેવી રીતે કરી શકે? વર્ષાબેનના દીકરાની વહુને રસોઈ બનાવતા પણ નહોતી આવડતી, એટલે વર્ષાબેને વહુને કહ્યું કે બેટા, કંઈ વાંધો નહીં, હું તને રસોઈ બનાવતા શીખવાડી દઈશ, ધીમે ધીમે તને બધું જ આવડી જશે. એટલે સોનાલી બોલી કે જુઓ બા, મેં લગ્ન પહેલાં જ તમારા દીકરા સાથે શરત કરી હતી કે લગ્ન પછી હું ફક્ત નોકરી જ કરીશ, ઘરનું કોઈ કામ હું નહીં કરું. આ શરત એમને મંજૂર હતી, ત્યાર પછી જ મેં એમની જોડે લગ્ન કર્યા છે. એટલે હવે તમે મને રસોઈ બનાવવાનું કે ઘરનું અન્ય કામ કરવાનું ના કહી શકો, અને કહેશો તો પણ હું નહીં કરું. વર્ષાબેન બિચારા પાસઠ વર્ષની ઉંમરે પણ ઘરનું બધું જ કામ પોતે એકલા હાથે જ કરતા હતા. પોતાનો સગો દીકરો પણ પોતાની માની પીડા અને એમની ઈચ્છાઓને સમજી ન શક્યો. આજે જ્યારે બધા જમી રહ્યા હતા ત્યારે વર્ષાબેને મક્કમતાથી કહ્યું કે મારે ચારધામની યાત્રાએ જવું છે, એટલા માટે મારી ટિકિટ બુક કરાવવા મારે પૈસા જોઈએ છે, મને પૈસા આપો. ત્યારે એમના પતિએ કહ્યું કે તને મેં કેટલી વાર ના પાડી છે કે જાત્રાએ નથી જવાનું, તો તું શું લેવા મારું માથું ખાય છે? એટલે વર્ષાબેને પોતાના દીકરાને કહ્યું કે બેટા, તું મને પૈસા આપ. એટલે દીકરાએ પણ એવું જ કહ્યું કે બા, અમે તમારા સારા માટે જ કહીએ છીએ કે તમે હવે આ ઉંમરે ઘરની બહાર ન જાઓ તો સારું, ફરવા ના જાઓ તો સારું, અને આમ પણ તમને તો ઘૂંટણની તકલીફ પહેલેથી જ છે, તો આવી સ્થિતિમાં ત્યાં તમારું કોણ ધ્યાન રાખશે? એટલે વર્ષાબેને કહ્યું કે બેટા, તારી વાત સાચી છે કે ઘૂંટણની તકલીફ જરૂર છે, પરંતુ જો હું આખા ઘરનું કામ એકલા હાથે કરી શકતી હોય તો યાત્રા શા માટે ન કરી શકું? વર્ષાબેનના પતિએ કહ્યું કે આ ઘરનો માલિક હું છું, હું કહું એમ જ થશે અને તારે મારા કયા પ્રમાણે જ વર્તન કરવું પડશે. મારી પરવાનગી વગર તારે ઘરની બહાર પગ નથી મૂકવાનો, અને જો મારી પરવાનગી વગર ઘરની બહાર પગ મૂક્યો છે તો ફરીથી તને હું આ ઘરમાં નહીં ઘૂસવા દઉં, સમજી? આ સાંભળીને વર્ષાબેનનું હૃદય ચૂરે ચૂરા થઈ ગયું. વર્ષાબેનની મોટી બહેન એ જ શહેરમાં રહેતી હતી. સાંજે તેનો દીકરો આવ્યો અને કહ્યું કે માસી, મારી બાની તબિયત ખરાબ છે એટલે હું તમને લેવા આવ્યો છું. વર્ષાબહેનની મોટી બહેન વિધવા હતી, એને બે દીકરા હતા અને બંને વહુઓ પણ સારા સ્વભાવની હતી. એમની મોટી બહેન ઘરે રહીને જ પોતાનો ગૃહ ઉદ્યોગ ચલાવતી હતી. ઘરે રહીને જ સાડી વેચવાનો ધંધો કરતા હતા અને એમાંથી જ એનો ઘર ખર્ચો નીકળી જતો હતો.
બંને વહુઓ પણ સાડી વેચવાના ધંધામાં મદદ કરતી હતી. વર્ષાબેન પોતાની આપવીતી પોતાની ઉપર થઈ રહેલા અત્યાચારની વાત પોતાની મોટી બહેનને કહી. આ સાંભળીને મોટી બહેને કહ્યું કે જો વર્ષા, પોતાના પતિની સેવા ચાકરી કરવી જોઈએ, પરંતુ તારી પણ એક જિંદગી છે, તારી પણ કોઈ ઈચ્છા હોય એ સ્વાભાવિક છે, પરંતુ તારા પતિને કે તારા દીકરાને તારી કોઈ કદર નથી. આટલી નાની અમથી વાતમાં છૂટાછેડાની ધમકી આપવી એ વ્યાજબી ન કહેવાય. વર્ષા, તું પણ મારી જેમ જ કંઈક કામ ધંધો કર. વર્ષાબેને કહ્યું, પણ આ ઉંમરે હવે હું શું કરું? એટલે મોટી બહેનની મોટી વહુએ કહ્યું કે માસી, મારી પાસે એક આઈડિયા છે. મને ખબર છે કે તમે રસોઈ ખૂબ સારી રીતે બનાવવાનું જાણો છો. હું તમને મોબાઈલમાં એક કુકિંગની ચેનલ ખોલી આપીશ. તમે અલગ અલગ પ્રકારની રેસીપીના વીડિયો બનાવજો. એ બધા જ વીડિયો હું તમારી ચેનલ ઉપર અપલોડ કરી દઈશ. એમાંથી તમને ઘણી બધી આવક થશે. એટલે વર્ષાબેને કહ્યું, પણ એ બધા વીડિયો ઉતારવાનું કામ કોણ કરશે? મારી પાસે તો મોબાઈલ પણ નથી. એટલે મોટી બહેને કહ્યું કે મારું ઘર ક્યાં દૂર છે, નજીક જ છે, તારે રોજ અડધો કલાક અહીં આવવાનું. સાંજે મોટી બહેને બનાવીને ફોન કરીને કહ્યું કે મારી તબિયત સારી નથી રહેતી, એટલે દરરોજ થોડો સમય વર્ષાને મારે ઘરે મોકલજો. વર્ષાબહેન દરરોજ સવારે વહેલા ઉઠીને પોતાના ઘરનું તમામ કામ પતાવીને મોટી બહેનને ઘરે જતા. ત્યાં એ અલગ અલગ પ્રકારની રેસીપી બનાવવા લાગ્યા અને વહુ વીડિયો બનાવીને ચેનલ ઉપર અપલોડ કરવા લાગી. રેસીપીના વીડિયો બની જાય એટલે સાંજે વર્ષાબેન પોતાના ઘરે પાછા જતા રહેતા. આવી રીતે હંસાબેને સતત ત્રણ મહિના સુધી સખત મહેનત કરી. એનું પરિણામ એમને ચોથા મહિને જોવા મળ્યું. ચોથા મહિનાથી એમના હાથમાં અમેરિકન ડોલર્સના રૂપમાં રૂપિયા આવવા લાગ્યા. સૌથી પહેલાં એમણે પોતાના માટે એક ફોન ખરીદ્યો. મોટી બહેનની વહુએ વીડિયો ઉતારતા અને અપલોડ કરતા શીખવાડ્યું. વર્ષાબેનનો દીકરો અને વહુ ઓફિસે જતા રહેતા. વર્ષાબેનના મોટા બહેન સાડીઓ વેચતા અને આ સમયે વર્ષાબેન રસોઈ બનાવતા અને વીડિયો બનાવતા. વર્ષાબેને એક વર્ષ મહેનત કરીને રૂપિયા ભેગા કર્યા. આ રૂપિયામાંથી એમણે ચારધામની યાત્રાએ જવા માટે પોતાના માટે અને પોતાની મોટી બહેન માટે ટ્રેનની ટિકિટ બુક કરાવી. યાત્રા પર જવાના પાંચ દિવસ અગાઉ પોતાના પતિને કહ્યું કે હું ચારધામની યાત્રા કરવા જાઉં છું અને એક મહિના પછી ઘરે પાછી આવીશ. આ સાંભળીને એના પતિએ કહ્યું કે ચારધામની યાત્રાએ જવાનો નિર્ણય તે કોને પૂછીને લીધો? ત્યારે વર્ષાબેને નિડરતાથી કહ્યું કે હવે હું પણ કમાઉં છું, એટલે આ નિર્ણય મેં જાતે જ લીધો છે. તરત જ એના પતિએ કહ્યું કે તારે જવું હોય તો જા, પણ ઘરે પાછી પગ નહીં મૂકતી. એટલે વર્ષાબેને કહ્યું કે ઘરના નોકરને પણ રજા મળે છે, તો શું મારી વેલ્યુ નોકર જેટલી પણ નથી?
જ્યારે હું તો તમારી અર્ધાંગિની છું, તો શું મને જાત્રાએ જવાનો અધિકાર નથી? તમે મને છૂટાછેડા આપવાનું કહો છો તો છૂટાછેડાના કાગળ તૈયાર કરાવો, હું સહી કરી આપીશ. આટલું બોલીને વર્ષાબેન પોતાના જરૂરી કાગળો અને ફોન લઈને હંમેશને માટે એ ઘર છોડીને જતા રહ્યા. ત્યાર પછી વર્ષાબેન અને એની મોટી બહેન બંને ચારધામની યાત્રાએ ગયા. જ્યારે યાત્રાએથી પાછા આવ્યા ત્યારે સૌથી પહેલાં પોતાના પતિથી છૂટાછેડા લીધા. ત્યાર પછી એ એની મોટી બહેન સાથે જ રહેવા લાગ્યા. પાંચ જ વર્ષના ટૂંકા ગાળામાં વર્ષાબેને રેસીપીના વિડીયોની આવકમાંથી પોતાના માટે એક ઘર ખરીદી લીધું અને મોટી બહેન અને એમના બંને દીકરા અને વહુઓ સાથે નવા ઘરમાં રહેવા લાગ્યા. હવે આ જ એનો સાચો પરિવાર હતો, જેમણે એમની ઈચ્છાની કદર કરી હતી. રેસીપીની આવકમાંથી એમણે ઘર, ગાડી બધું જ વસાવી લીધું હતું. મોટી બહેનના દીકરા માટે સાડીની દુકાન પણ કરી આપી હતી. એક વહુને બ્યુટી પાર્લર પણ ખોલી આપ્યું હતું. બીજી વહુ વર્ષાબેનને રેસીપીના વીડિયો બનાવવામાં કાયમ મદદ કરતી હતી. આખો પરિવાર સુખેથી અને હળીમળીને રહેતો હતો. વહુઓ પણ એકબીજાને કામમાં મદદ કરતી હતી. ઘરની અંદર કોઈ જાતનો કંકાસ નહોતો થતો. વર્ષાબેને સાબિત કરી આપ્યું હતું કે જીવનમાં કંઈક કરવું હોય, કંઈક મેળવવું હોય, પૈસા કમાવા હોય તો ધગશ, લગન અને પ્રબળ ઈચ્છાશક્તિ હોવી જ ખૂબ જ જરૂરી છે. ઉંમર અને સફળતાને કોઈ લેવા દેવા નથી. મિત્રો, જીવનમાં ક્યારેય પણ નિરાશ ન થવું જોઈએ. હંમેશા આશાવાદી જ રહેવું જોઈએ. આ દુનિયામાં માણસથી કોઈ કામ અશક્ય નથી. ફક્ત જરૂર છે મક્કમ મનોબળ, અટલ વિશ્વાસ અને પ્રબળ ઈચ્છાશક્તિની. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.